આસ્થા તમારી, વ્યવસ્થા અમારી ના મંત્ર સાથે ભાદરવી પૂનમના મહામેળામાં પદયાત્રીઓની સેવા માટે અનેક સેવા કેમ્પો શરૂ કરવામાં આવ્યા છે, ત્યારે દાંતા ખાતે બનાસ ડેરી દ્વારા વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેડિકલ કેમ્પમાં મિની હોસ્પિટલ પણ ઊભી કરવામાં આવી છે, જેમાં multipara monitor, E C G machine, defibrillator, oxygen suction machine જેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. સાથે general O P D, surgical, orthopaedic medicine અને રેસ્પિરેટરી મેડિસિનના નિષ્ણાત તબીબો સેવા આપી રહ્યા છે. પદયાત્રીઓ માટે ખાસ ખાટલાની સાથે આરામ અને પગની મસાજની સુવિધા પણ રાખવામાં આવી છે, જેથી લાંબા પદયાત્રી કરેલાઓને તાત્કાલિક અહીંયા આરામ પણ મળી શકે છે. આ અવસરે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ મંગળા આરતી કરી પદયાત્રીઓ સાથે સંવાદ કર્યો અને સેવા કેમ્પનું નિરીક્ષણ પણ કર્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલાતિયર, બનાસ ડેરીના વાઇસ ચેરમેન ભાવાભાઈ રબારી, દિલીપભાઈ દેશમુખ દાદા સહિત ડેરીના નિયામક મંડળના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.